તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, કોન્સ્ટેબલ ભરતીની જાહેરાત છે તે કરી દેવામાં આવી છે. ત્યારે મિત્રો છે હવે કોન્સ્ટેબલ ભરતીના ફોર્મ છે તે ચાર તારીખથી ભરાવાના છે. તો મિત્રો, આ કોન્સ્ટેબલની ભરતી માટે ફોર્મ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂરિયાત પડશે તેની માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છે. ફોર્મ ભરવા માટે છે કેટલા ડોક્યુમેન્ટ જોશે ને તમારે છે તે તૈયાર રાખવાના રહેશે. જ્યારે પણ છે ફોર્મ ભરવાની શરૂઆત થશે ત્યાં સુધીમાં તમારે છે આ ડોક્યુમેન્ટ બધા એકઠા કરીને રાખવાના રહેશે, જેથી સરળતાથી તમે છે આનું ફોર્મ ભરી શકશો. આ ઉપરાંત મિત્રો છે આ વિડીયોમાં આપણે છે તમે જે ડોક્યુમેન્ટ આપેલા છે તેમાંથી અમુક ડોક્યુમેન્ટ તમારી પાસે ન હોય તો તમારે છે તે કઢાવી લેવાના રહેશે. કેમ કે છે ત્યારબાદ છે તમારે ફોર્મ ભરવાની શરૂઆત એક મહિનાનો સમય તમને આપવામાં આવ્યો છે, તેના કરતાં વધારે સમય નથી આપ્યો. એટલે તમારે જો તે ડોક્યુમેન્ટ કઢાવેલું ન હોય તો એક મહિના અગાઉ તમારે છે એટલે કે આ જે ફોર્મ ભરવાની તારીખ છે ત્યાં સુધીમાં કઢાવી લેવાના રહેશે. તો જોઈએ કયા કયા ડોક્યુમેન્ટો જરૂર પડશે. તો મિત્રો, ડોક્યુમેન્ટ લિસ્ટ આપણે વાત કરીએ તો કોન્સ્ટેબલની પરીક્ષામાં જે ભરતીમાં છે ફોર્મ તમારે ભરવું હોય તો કયા કયા જે છે તે તમારે ડોક્યુમેન્ટ જરૂરી છે તે હોવા જરૂરી છે. તો સૌપ્રથમ તો તમારું આધાર કાર્ડ, જે પણ ઉમેદવાર છે ભરતીમાં ફોર્મ ભરશે તો તેનું આધાર કાર્ડ હોવું ફરજિયાત છે. આધાર કાર્ડ નંબર છે તમારે જે ફોર્મ ભરશો તેમાં નાખવાના રહેશે, તો આધાર કાર્ડ હોવું ફરજિયાત રહેલું છે. ત્યારબાદ બીજું છે ડોક્યુમેન્ટ તે છે બારમાની માર્કશીટ. તો મિત્રો, કોન્સ્ટેબલની ભરતી છે બાર પાસ ઉપર આવી છે, તો બાર પાસની જે માર્કશીટ છે તમારી પાસે હોવી જરૂરી છે. આ બાર બારમા ધોરણની માર્કશીટ છે મિત્રો, તેને આજ વખતે તમારે સ્કેન કરીને છે આમાં નાખવાની રહેશે. તેવું મિત્રો છે આજ વખતે નવું અપડેટ આવી છે. તમારી માર્કશીટ હોય છે તેને છે સ્કેન કરીને છે અપલોડ કરવાની રહેશે. તો આ બારમાની માર્કશીટ હોવી તમારી પાસે ફરજિયાત રહેલી છે. જાતિના દાખલાની વાત કરીએ તો તમે કઈ જાતિમાંથી આવો છો તો તે માટેનો જાતિનો જે દાખલો છે તે પણ હોવો જરૂરી છે. તેના નંબર તમારે છે નાખવાના રહેશે, તો જાતિનો દાખલો પણ હોવો તમારી પાસે જરૂરી છે. ત્યારબાદ મિત્રો અગત્યનું ડોક્યુમેન્ટ છે નોન ક્રિમિલિયર સર્ટી. તો મિત્રો આ જો નોન ક્રિમિનલ સર્ટિફિકેટ તમારી પાસે નહીં હોય તો તે કઢાવી લેજો, કેમ કે આની જરૂરિયાત પડવાની છે. આમાં પણ મિત્રો જે નંબર આપેલા હોય છે તે તમારે છે જે ભરતીમાં ફોર્મ ભરશો ત્યારે છે નાખવાના રહેશે. તો નોન ક્રિમિનલ સર્ટિફિકેટ જેની પાસે ન હોય તે ઉમેદવાર અવશ્ય છે તે કઢાવી લેજો, કેમ કે ત્યારબાદ છે નોન ક્રિમિનલ કઢાવવામાં પણ ખૂબ જ ગળદી તમને જોવા મળશે. તો અત્યારે છે જે પણ ઉમેદવારો છે જે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ કઢાવ્યું નથી તે અવશ્ય વહેલી તકે કઢાવી લેજો. ત્યારબાદ જરૂર પડશે પાસપોર્ટ સાઇઝના ફોટાની અને સિગ્નેચરની તમારી જરૂર પડશે.
એટલે કે તમે જે ફોર્મ ભરવા માંગો છો જે ઉમેદવાર, તેનો પાસપોર્ટ સાઇઝનો ફોટો અને તેની જે સિગ્નેચર જે રેગ્યુલર જે બધેમાં જે કરતો હોય તે સિગ્નેચર તમારે છે તે કરવાની રહેશે. તો તેને છે સ્કેન કરીને રાખવાની રહેશે. તમારે એક વ્હાઇટ પેપરમાં મિત્રો છે તે ફોટોની ફોટોનો એક ફોટો પાડી લેવાનો, પાસપોર્ટ સાઇઝના ફોટાનો છે ફોટો પાડી લેવાનો અને સિગ્નેચરનો પણ ફોટો પાડી લેવાનો અને તેને ક્રોપ કરીને રાખવાનું, કેમ કે સિગ્નેચરમાં અને છે ફોટો પણ તમારે છે અપલોડ કરવાનો રહેશે. ત્યારબાદ અગત્યનો મિત્રો છે તે છે ઈમેલ એડ્રેસ. તમારું જે ઈમેલ હોવું જોઈએ, તમારે જે જીમેલ અકાઉન્ટમાં તમારું છે તે ઈમેલ એડ્રેસ હોવું જરૂરી છે. ઈમેલમાં મિત્રો તમને મેલ આવશે, તમારું ફોર્મ ભરાણું હશે તેની માહિતી આપવામાં આવશે. ઉપરાંત ઓજસ દ્વારા છે કોઈ પણ પ્રકારની છે આગામી સમયમાં છે પરીક્ષાની જાહેરાત કરવામાં આવે કે અન્ય કોઈ જાહેરાત કરવામાં આવશે તો તમને છે મેલ દ્વારા છે આ માહિતી મળશે. તો ઈમેલ એડ્રેસ હોવું ફરજિયાત છે. ત્યારબાદ તમારો જે ચાલુ રેગ્યુલર મોબાઈલ નંબર હોય છે તે મોબાઈલ નંબર પણ જરૂરિયાત પડશે. તમે જે ફોર્મ ભરશો ત્યારે તેમાં મોબાઈલ નંબર એ નાખવાના રહેશે અને ઈમેલ એડ્રેસ પણ નાખવાનું રહેશે. તો મોબાઈલ નંબર ઉપર તમને છે કન્ફર્મેશનનો મેસેજ આવશે. ઉપરાંત તમને છે ઓટીપી પણ મિત્રો છે મોબાઈલ નંબરમાં છે, જો જરૂર જણાય તો આવશે. તો મિત્રો ઈમેલ એડ્રેસ અને મોબાઈલ નંબર છે તે ફરજિયાત રહેલું છે. ત્યારબાદ આ એક વધારાનું છે મિત્રો કે એનસીસી અથવા તો રક્ષા યુનિવર્સિટીનું જો તમે પ્રમાણપત્ર ધરાવતા હોય, એટલે મિત્રો બધે માટે નથી, પરંતુ જે પણ ઉમેદવારો છે એનસીસી અથવા તો રક્ષા યુનિવર્સિટીમાંથી કોઈપણ પ્રકારનું પ્રમાણપત્ર ધરાવતા હોય તો તે ઉમેદવારોને છે અત્યારે ફોર્મ ભરતી વખતે છે રજૂ જે છે તે કરવાનું રહેશે. તેનાથી તેને છે ભરતીમાં લાભ થવાનો છે, તેને વધારાના જે ગુણ છે તે મળશે. તો આ પણ જે પણ ઉમેદવારો પાસે એનસીસી સર્ટિફિકેટ અને રક્ષા યુનિવર્સિટીનું જે સર્ટિફિકેટ અથવા તો પ્રમાણપત્ર હોય તો તે અવશ્ય રજૂ કરવાનું રહેશે. તો આટલા ડોક્યુમેન્ટ મિત્રો છે તે તમારી પાસે હોવા જરૂરી છે. આમાંથી એક પણ ડોક્યુમેન્ટ નહીં હોય તો તમે છે અત્યારે કઢાવી લેજો, કેમ કે આની જરૂરિયાત છે તમને ફોર્મ ભરવામાં પડવાની છે. ત્યારબાદ સંભવિત તારીખની વાત કરીએ તો ભરતીની સંભવિત તારીખમાં આપણે વાત કરીએ તો ફોર્મ આપણે જોયું તે મુજબ ચાર એપ્રિલથી છે શરૂઆત થવાની છે અને ત્રીસ એપ્રિલ સુધી છે ફોર્મ ભરાવાના છે. ગ્રાઉન્ડનું મિત્રો છે હસમુખ પટેલ સર દ્વારા કહેવામાં આવ્યું છે કે ગ્રાઉન્ડ ચોમાસા બાદ છે લેવામાં આવશે તેવું છે તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે. અને પરીક્ષાની જે તારીખ છે મિત્રો ગ્રાઉન્ડ કર્યા બાદ એકાદ બે મહિનાની અંદર છે તમને પરીક્ષા જોવા મળવાની છે. તો આ પ્રમાણે મિત્રો છે તે ભરતી થવાની છે અને આ પ્રમાણે ડોક્યુમેન્ટ હોવા જરૂરી છે.